ઉદાહરણ તેર. રકમ આપેલી છે સી સિક્સ એચ સિક્સ એટલે કે બેન્ઝીન, સીઓ ટુ એટલે કે કાર્બન ડાયોક્સાઇડ અને એચ ટુ ઓ એટલે કે પાણી ની પ્રમાણિત સર્જન મુક્ત ઊર્જા, પ્રમાણિત સર્જન મુક્ત ઊર્જા અનુક્રમે એકસો ચોવીસ પોઈન્ટ બાવન કિલોજૂલ પર મોલ માઇનસ ત્રણસો ચોરાણું પોઈન્ટ આડત્રીસ કિલોજૂલ પર મોલ અને માઇનસ બસો સાડત્રીસ પોઈન્ટ તેર કિલોજૂલ પર મોલ છે. તો સી સિક્સ એચ સિક્સ એટલે કે બેન્ઝીન વત્તા સાત પોઈન્ટ પાંચ મોલ ઓ ટુ ગીવ્સ છ મોલ સીઓ ટુ પ્લસ ત્રણ મોલ પાણી પ્રક્રિયા માટે બસો અઠ્ઠાણું કેલ્વિન તાપમાને મુક્ત ઉર્જાનો ફેરફાર શોધો. મુક્ત ઊર્જા નો ફેરફાર ડેલ્ટા જી ઝીરો શોધો. હવે આપણે ડેલ્ટા જી ઝીરો શોધીશું. તો આપણી પાસે સૂત્ર છે ડેલ્ટા જી ઝીરો બરાબર sigma delta F G zero નિપજો એટલે કે નિપજોની પ્રમાણિત મુક્ત ઊર્જા માઇનસ પ્રક્રિયકોની પ્રમાણિત મુક્ત ઊર્જા.
બરાબર અહીં આપણને નિપજ તરીકે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી છે. કાર્બન ડાયોક્સાઇડના છ મોલ છે અને પાણીના ત્રણ મોલ છે. તો છ કાર્બન ડાયોક્સાઇડની મુક્ત ઊર્જા આપણને આપેલી છે. તો સૌથી પહેલા આપણે લખીશું કે delta F G zero C O two વત્તા ત્રણ મોલ પાણીના છે, ત્રણ delta F G zero C O પાણી માઇનસ પ્રક્રિયકો તરીકે અહીં બેન્ઝીન અને ઓક્સિજન છે. બેન્ઝીનના એક મોલ છે માટે delta F G zero C six H six વત્તા પાણીના સાત, ઓક્સિજનના સાત પોઈન્ટ પાંચ મોલ છે તે સાત પોઈન્ટ પાંચ delta F G zero O two. હવે આપણે પ્રમાણિત મુક્ત ઉર્જાની કિંમત મૂકીશું. કાર્બન ડાયોક્સાઇડ માટે આપેલી છે માઇનસ ત્રણસો ચોરાણું પોઈન્ટ આડત્રીસ વત્તા પાણીની મુક્ત ઊર્જા આપેલી છે માઇનસ બસો સાડત્રીસ પોઈન્ટ તેર માઇનસ બેન્ઝીનની પણ આપેલી છે એકસો ચોવીસ પોઈન્ટ બાવન. અને આપણને ખબર છે કોઈ પણ તત્વની મુક્ત ઉર્જાનું મૂલ્ય શૂન્ય હોય છે. અહીંયા ઓક્સિજન છે માટે તેને શૂન્ય લખીશું. તો આપણે ગુણાકાર ભાગાકાર કરીશું. તો આ બંનેનો ગુણાકાર કરીએ, માઇનસ બે હજાર ત્રણસો છાસઠ પોઈન્ટ અઠ્યાવીસ, આ બંનેનો ગુણાકાર કરીએ માઇનસ સાતસો અગિયાર પોઈન્ટ ઓગણચાલીસ અને આને આપણે બ્રેકેટ છોડી દઈશું તો માઇનસ આવશે, તો માઇનસ એકસો ચોવીસ પોઈન્ટ બાવન. હવે આપણે અમનો ગુણાકાર સર્વ બાદબાકી સરવાળો કરીએ તો આપણને મળશે ડેલ્ટા એફ જી ઝીરો એટલે કે મુક્ત ઉર્જાનો ફેરફાર બરાબર આપણને મળશે three two zero two point one nine. તેનો એકમ છે કિલો જૂલ પર મોલ. તો આપણો જવાબ થશે. હવે જોઈશું ઉદાહરણ ચૌદ. રકમ આપેલી છે બસો અઠ્ઠાણું કેલ્વિન તાપમાને એનઓ અને એનઓ ટુ ની પ્રમાણિત સર્જન ઉર્જાના મૂલ્યો પ્રમાણિત સર્જન ઉષ્માના મૂલ્યો અનુક્રમે નેવું પોઈન્ટ સાડત્રીસ કિલોજૂલ પર મોલ અને તેત્રીસ પોઈન્ટ પંચ્યાસી કિલોજૂલ પર મોલ છે. એનઓ ઓ ટુ અને એનઓ ટુ ની બસો અઠ્ઠાણું કેલ્વિન તાપમાને અને એક બાર દબાણે એન્ટ્રોપી અનુક્રમે બસો દસ પોઈન્ટ પિસ્તાલીસ, બસો પાંચ અને બસો ચાલીસ પોઈન્ટ છ joule kelvin inverse mole inverse છે. તો નીચેની પ્રક્રિયા માટે ડેલ્ટા એચ ઝીરો એટલે કે પ્રમાણિત એન્થાલ્પી, ડેલ્ટા એસ ઝીરો પ્રમાણિત એન્ટ્રોપી અને ડેલ્ટા જી ઝીરો એટલે કે પ્રમાણિત મુક્ત ઊર્જા અને સંતુલન અચળાંક કેપીના મૂલ્યો બસો અઠ્ઠાણું કેલ્વિન તાપમાને શોધો. ગણીશું. અહીં આપણને પ્રમાણિત સર્જન ઉષ્માના મૂલ્યો આપેલા છે, તેના પરથી આપણને ડેલ્ટા એચ ઝીરો મળી જશે. એ જ રીતે અહીં આપણને એન્ટ્રોપીના મૂલ્યો આપેલા છે, તેના પરથી એસ ઝીરો એટલે કે એન્ટ્રોપી ફેરફાર, પ્રમાણિત એન્ટ્રોપી ફેરફાર મળી જશે. અને પછી આપણી પાસે સૂત્ર છે ડેલ્ટા જી ઝીરો બરાબર delta H zero minus T into delta S zero. તો જો આપણી પાસે ડેલ્ટા એચ અને ડેલ્ટા એસની કિંમત હોય તો ડેલ્ટા જી પણ મળી જશે. અને પછી આપણી પાસે સૂત્ર છે, એટલે કે ફરીવાર આપણે જોઈએ કે આપણી પાસે સૂત્ર છે ડેલ્ટા જી ઝીરો બરાબર delta H zero minus T into delta S zero. આની કિંમત આપણને મળી જશે, કારણ કે ડેલ્ટા એચ ઝીરો અને ડેલ્ટા એસ ઝીરો આપણને મળશે તો તેના પરથી ડેલ્ટા જી ઝીરો મળી જશે. અને પછી આપણી પાસે બીજું સૂત્ર છે બરાબર માઇનસ બે પોઈન્ટ ત્રણસો ત્રણ આરટી લોગ કેપી. આપણે કેપી એટલે કે સંતુલન અચળાંક શોધવો છે, ડેલ્ટા જીની કિંમત આપણને મળી જશે તો તેના પરથી આર અને ટી ની કિંમત મૂકીને આપણને કેપી ની કિંમત મળી જશે. તો આપણે દાખલો ગણીશું. ડેલ્ટા એચ ઝીરો બરાબર આપણને પ્રક્રિયા આપેલી છે બે મોલ એનઓ વત્તા ઓ ટુ ગીવ્સ બે મોલ એનઓ ટુ. આ પ્રક્રિયા માટે આપણે જોઈશું તો અહીં નિપજો માટે બે ગુણ્યા નિપજોની enthalpy delta H zero N O two minus બે ગુણ્યા એનઓની એન્થાલ્પી પછી ડેલ્ટા એચ ઝીરો એનઓ વત્તા એક મોલ ઓક્સિજનનો છે, તો એક ગુણ્યા ઓક્સિજનની એન્થાલ્પી જે આપણે અહીંયા ઝીરો લઈશું, તો બરાબર કિંમત આપણને આપેલી છે, મૂકીશું, ગુણ્યા તેત્રીસ પોઈન્ટ પંચ્યાસી માઇનસ બે ગુણ્યા નેવું પોઈન્ટ સાડત્રીસ. કોઈ પણ તત્વની પ્રમાણિત એન્થાલ્પીનું મૂલ્ય ઝીરો હોય છે, તો અહીં આપણે ઝીરો મૂકીશું, તો બરાબર સડસઠ પોઈન્ટ સાત માઇનસ એકસો એંસી પોઈન્ટ ચુમ્મોતેર, સરવાળો બાદબાકી કરીએ તો બરાબર માઇનસ એકસો તેર પોઈન્ટ ઝીરો ચાર કિલો જૂલમાં બધી કિંમત આપેલી છે, તો આપણે અહીંયા કિલો જૂલ લખીશું. હવે આને આપણે જૂલમાં ફેરવશું તો ગુણ્યા દસની ત્રણ ઘાત, એટલે કે આપણે માઇનસ એક એક ત્રણ ઝીરો ચાર ઝીરો જૂલ થશે. તો આપણને ડેલ્ટા એચ ઝીરોની કિંમત મળશે. એ જ રીતે આપણે ડેલ્ટા એસની કિંમત મેળવીએ. હવે ડેલ્ટા એસ ઝીરો બરાબર બે ગુણ્યા delta S zero N O two minus બે ગુણ્યા ડેલ્ટા એસ ઝીરો એનઓ વત્તા એક ગુણ્યા delta S zero O two. કિંમત મૂકીએ તો બરાબર બે ગુણ્યા એનઓ ટુની પ્રમાણિત એન્થાલ્પી આપેલી છે બસો ચાલીસ પોઈન્ટ છ માઇનસ બે ગુણ્યા બસો દસ પોઈન્ટ પિસ્તાલીસ. કોઈ પણ તત્વની પ્રમાણિત એન્ટ્રોપીનું મૂલ્ય ઝીરો હોય છે, તો અહીંયા આપણે ઝીરો લખીશું. ગુણાકાર કરીએ, ચારસો એક્યાસી પોઈન્ટ બે માઇનસ ગુણાકાર કરીએ છસો પચીસ પોઈન્ટ નવ. સરવાળો બાદબાકી કરીએ તો બરાબર માઇનસ એકસો ચુમ્માલીસ પોઈન્ટ સાત એન્ટ્રોપી. એન્ટ્રોપીનો એકમ છે જૂલ કેલ્વિન ઇનવર્સ. હવે આપણે ડેલ્ટા જીની કિંમત મેળવીએ તો આપણી પાસે સૂત્ર છે ડેલ્ટા જી ઝીરો બરાબર delta H zero minus T into delta S zero. Delta H ઝીરોની આપણે આગળ કિંમત મેળવેલી છે છે માઇનસ અગિયાર ત્રીસ ચાલીસ માઇનસ તાપમાન છે બસો અઠ્ઠાણું કેલ્વિન, એન્ટ્રોપી ફેરફાર છે માઇનસ એકસો ચુમ્માલીસ પોઈન્ટ સાત. ગુણાકાર કરીએ આપણે તો માઇનસ અગિયાર ત્રીસ ચાલીસ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. આ બંનેનો આપણે ગુણાકાર કરીએ, મળશે તેતાલીસ બાર ઝીરો પોઈન્ટ છ. સરવાળો બાદબાકી કરીએ તો બરાબર માઇનસ ઓગણસિત્તેર હજાર નવસો ઓગણીસ પોઈન્ટ ચાર. મુક્ત ઉર્જાનો એકમ છે જૂલ. હવે આપણે સંતુલન અચળાંક શોધવાનો છે, તો એ શોધીએ. આપણી પાસે સૂત્ર છે ડેલ્ટા જી ઝીરો બરાબર માઇનસ બે પોઈન્ટ ત્રણસો ત્રણ R T log K P. K P શોધવું છે. ડેલ્ટા જી આપણને મળ્યો, કિંમત મૂકીએ બરાબર આરની કિંમત છે eight point three one four, તાપમાન આપેલું છે બસો અઠ્ઠાણું ઇન્ટુ લોગ કેપી. તો માટે લોગ કેપી ને આપણે કર્તા બનાવીએ તો અંશમાં આવશે આ બધાનો આપણે ગુણાકાર કરીને તેને છેદમાં મૂકીએ માઇનસ હવે આપણે ભાગાકાર કરીએ તો મળશે બાર પોઈન્ટ પચીસ ચાલીસ. એન્ટીલોગ લઈએ તો કેપી બરાબર એન્ટીલોગ ઓફ બાર પોઈન્ટ પચીસ ચાલીસ, તો આપણને મળશે કેપી બરાબર ગુણ્યા દસની બાર ઘાત, પચીસનું ચાલીસમાં જોઈશું તો ચાર અને જીરોમાં જોઈશું તો એક પોઈન્ટ સાતસો પંચાણું ગુણ્યા દસની બાર ઘાત કેપીની કિંમત મળશે, એટલે કે સંતુલન અચળાંકની કિંમત મળશે. ઉદાહરણ પંદર, રકમ આપેલી છે. બસો અઠ્ઠાણું કેલ્વિન તાપમાને નીચેની એસ્ટરીકરણ પ્રક્રિયાના સંતુલન અચળાંકનું મૂલ્ય ચાર પોઈન્ટ ઝીરો છે, એટલે કે ચાર છે. તો આ પ્રક્રિયા માટે ડેલ્ટા જી ઝીરો નું મૂલ્ય શોધો. પ્રક્રિયા આપેલી છે C H three C O O H એટલે કે એસિટિક એસિડ વત્તા C two H five O H એટલે કે ઇથેનોલ સંતુલનમાં છે C H three C O O C two H five ethyl acetate વત્તા એચ ટુ ઓ એટલે કે પાણી. આપણી પાસે સૂત્ર છે ડેલ્ટા જી ઝીરો બરાબર માઇનસ બે પોઈન્ટ ત્રણસો ત્રણ આરટી લોગ કેસી.
આર અને ટી ની કિંમત મૂકીએ અને કે કે ની કિંમત મૂકીએ. સંતુલન અંતરાંકનું મૂલ્ય ચાર આપેલું છે, તો આપણને ડેલ્ટા જી ઝીરો મળી જશે. તો બરાબર માઇનસ બે પોઈન્ટ ત્રણસો ત્રણ, આરની કિંમત છે આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ, તાપમાન આપેલું છે બસો અઠ્ઠાણું કેલ્વિન, ઇન્ટુ લોગ કે ની કિંમત આપેલી છે ચાર, બરાબર માઇનસ બે પોઈન્ટ ત્રણસો ત્રણ ગુણ્યા આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ ગુણ્યા બસો અઠ્ઠાણું લોગ ચાર. લોગ ચારની કિંમત છે ઝીરો પોઈન્ટ સાઠ એકવીસ. તો ગુણાકાર કરીએ આપણે તો મળશે માઇનસ ત્રણ હજાર ચારસો પાંત્રીસ પોઈન્ટ ઓગણપચાસ, એકમ છે તેનો જૂલ. હવે આપણે ઉદાહરણ ગણીએ. ઉદાહરણ સોળ. રકમ આપેલી છે, પ્રમાણિત કોષમાં થતી પ્રક્રિયા આપેલી છે. પ્રક્રિયા ઝેડ એન ઘન વત્તા સીયુ ટુ પ્લસ એક્વિયસ એટલે કે જલીય સીયુ ટુ પ્લસ સંતુલન Z N plus two aqueous વત્તા સીયુ ઘન માટે ડેલ્ટા જી ઝીરોનું મૂલ્ય શોધો. બસો અઠ્ઠાણું કેલ્વિન તાપમાને પ્રમાણિત કોષ પોટેન્શિયલ એટલે ઈ અંશ કોષનું મૂલ્ય એક પોઈન્ટ એક વોલ્ટ છે. એફ બરાબર છન્નું હજાર પાંચસો કુલમ અને ચાર પોઈન્ટ એકસો ચોર્યાસી જૂલ બરાબર એક કેલરી આપેલ છે.
હવે આપણે દાખલો ગણીશું. તો આપણી પાસે સૂત્ર છે ડેલ્ટા જી ઝીરો બરાબર માઇનસ એન એફ ઈ અંશ કોષ. અહીં ડેલ્ટા જી નું મૂલ્ય શોધવાનું છે. એન પ્રક્રિયામાં ભાગ લેતા ઇલેક્ટ્રોનની સંખ્યા બે છે, એફ એફની કિંમત છન્નું હજાર પાંચસો છે અને ઈ અંશ કોષ પણ આપેલો છે, એટલે કે પ્રમાણિત કોષ પોટેન્શિયલ આપેલો છે. તો તેના પરથી આપણને ડેલ્ટા જી ઝીરો મળી જશે. જોઈશું આપણે તો બરાબર બે ગુણ્યા છન્નું હજાર પાંચસો, પ્રમાણિત કોષ પોટેન્શિયલ એક પોઈન્ટ એક વોલ્ટ આપેલ છે, બરાબર ગુણાકાર કરીએ માઇનસ બે એક બે ત્રણ ઝીરો ઝીરો જૂલ. હવે આપણે તેને કેલરીમાં ફેરવવું છે તો ભાંગ્યા ચાર પોઈન્ટ એકસો ચોર્યાસી કરશું તો આપણે એટલા કેલરી મળશે, બરાબર માઇનસ કેલરી. તો ડેલ્ટા જી ઝીરો આપણને મળી જશે.